જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો શું છે અને કેટલું ઇનામ છે બધું ભાવેશ તમને કહી દે.
તો જય માતાજી મિત્રો, આજની આપણી ચેલેન્જ છે ત્રિપગી દોડ. અને મિત્રો, અમે આ ચેલેન્જ ખેતરમાં રાખી છે અને આ ચેલેન્જમાં ટોટલ છ ટીમ છે, બરોબર? બે બે.
બે બે જણનો જોડકો.
હા હા, એટલે ટોટલ છ ટીમ થાય અને જે ટીમ વિજેતા થાય એને હજાર રૂપિયા ઇનામ આપવામાં આવશે.
બરોબર.
અને બળુબા, આપણે બધા હંગાત નહીં દોડાવવાના, ટાઈમિંગ ઉપર રાખવાનું.
જોડકા મૂકવાના એક એક.
એમાંય ટાઈમિંગ.
હા, ટાઈમિંગ જ.
એક મિનિટમાં પેણા પહેલું ચિયો પોકે.
એમને ટૂંકમાં કે સૌથી ઓછા ટાઈમમાં જે જઈને આવશે એ જીતી જાય.
બે ચિઠ્ઠી હા હા.
બરાબર.
જઈને હોય પાછું આવવાનું.
તો મિત્રો, આપણે જોઈ લઈએ કે પહેલી ટીમ કઈ છે.
પેલો પાટો બતાવી દેજો.
એ તો પાટો આપણે શૂટિંગ ચાલુ શૂટિંગમાં બતાવી દે. એ ઠેઠ હોમ મેં છે પેલો ધોબલો રહ્યો એટલે પાટો.
તો મિત્રો, આપણે પહેલી ટીમ જોઈ લઈએ, ટીમ નંબર વન. લાવો એક બે.
બે આવી ગઈ.
હમણાં બતાવજો મોબાઈલમાં.
યે યે કોણ હે યે?
સરવણ સરવણ.
ફૂમતારજી, ફૂમતારજી, ફૂમતારજી.
હવે ફૂમતાડજીનો પાર્ટનર કોણ છે જોઈ લે આપણે.
જો બળું આયા તો મજા આવી જાય, ઊંટના કોટે બકરા વાળું થાય.
મને ભૂપતજી લાગે છે, બોલ.
બળું.
બોલ વાહ વાહ ભાઈ.
ખરેખર ફૂમતારજીને જે ઈટીઓ વાળી ચેલેન્જ આપણે રાખી હતી એમાંય બળુભાન ફૂમતારજી હતા અને આ ત્રિપગી દોડ રાખી એમાંય બળુભાન ફૂમતારજી છે, એટલે ખરેખર જોરદાર ટીમ બની હો.
ભાઈ, આ જોડી કમાલ કરી બતાવશે, જોઈ લેજો તમે.
ઈટો જબર ઉપાડી દીધી ભાઈ.
એ ભૂપતજી.
હેડો, પગ બાંધો. તો આ ગેમમાં આપણે જે જગ્યાએ પાટો છે, બરાબર, એ પાટાએ અડી અને કમ્પ્લીટ પાછું આના આ જગ્યાએ રિટર્ન આવવાનું રહે.
પગ બધાએ બતાવજો.
હા બળુભા, જો તમને પહેલથી કહી દે, બધા માણસો અભરજો કે એ પાટે અડી અને પાછું આવવાનું છે રિટર્ન, બરાબર ભાઈ? કણ
અને ભોય પડી જતો.
ઊભું થઈ ગયો, ઊભા થઈ ગયો ભાઈ, ઊભા થઈ ગયો.
ઊભું થવું પડે.
ચોખેટ પાડવી હારી ભાઈ.
વચ્ચે દોરડું છૂટી જશે.
પગ ખુલશે બોલશે નહીં.
એ બીજા બધા સાઈડ પર રહેજો.
ઉભા રહો, ઉભા રહો, એ ઉભા રહો.
ચલો ભાઈ, રેડી? બળુભા, રેડી?
બધાને જોર ના કર.
સ્ટાર્ટ.
લંગડી.
અરે વાહ બળુબા, વાહ. હા, દોડતી તાર.
દોડો.
પગ તો સોલાઈ જ જવાના. જબરજસ્ત સોલાઈ પર. જલ્દી બૂટ વચ્ચે.
સત્તર, અઢાર, એટલે અઢાર સેકન્ડમાં પહોંચી જાય યાર. આ તો પેલા
નહીં પડવા દ્યું. પડવા તો નહીં દ્યું.
રિટર્ન થો. હા, રિટર્ન.
ટાઈમ બગડે છે.
ટાઈમ બગડે. ઓગણત્રીસ એટલે ઓગણત્રીસ.
લંગડી લે, લંગડી લે.
વળતે જવાનું હોય તો મજા આવે.
એક પગ પણ તાકાત કરીને બે અંગાત ભરો પગ.
હા, વાયર ને આવડતું નહીં, કરતી નહીં હેડતા.
ટાઈમિંગ ટાઈમિંગ છે, ટાઈમિંગ.
થાચી રહી યાર.
છેતાલીસ.
એટલે ફૂમતાડજી.
એકાવન, બાવન.
મુકેડે બળભાઈ મને મુકેડે
જલ્દી. અઠાવન, એક મિનિટ બે.
એ ભાઈ આ લેખિત કરી દેજો અંદર. એ નોટની અંદર લખી દેજો ભાવારી.
જોરદાર હો. લે, એક મિનિટમાં આવતા રહ્યા, એક મિનિટમાં આવતા રહ્યા.
ટાઈટ કરવો પડી ગયો. હા એ લાવજે કિશન.
કેટલી મિનિટ થઈ?
લે જોઈ લે, એક
છપ્પન મિનિટ.
એક મિનિટ ઉપર પોઈન્ટ એકવી લખજો.
મિનિટ ના ત્રણ સેકન્ડ. એક મિનિટ
ભાવેશ આપણે બે આવી ગયા તો મરી ગયા.
મરી ગયા.
તો હવે જોઈએ ચિઠ્ઠીમાં કે બીજી ચી ટીમ નીકળે છે, કના કના નોમ નીકળે છે.
લાવો એ ચિઠ્ઠી લાવો તમે.
દિલ્હીઓ આયો હો, દિલ્હીઓ.
ये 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 कौन है?
વિપુલ ને દિલીપ. એ હે
બધા એવો કહેજો જેની ચિઠ્ઠી આવે એની.
અભી એ
અભિક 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 અભિક
એ બહારથી વચાતા દિલીપ બરાબર.
દિલીપ લાગે લગભગ. દિલીપ દિલીપ. ચલો ભૂપતજી, સરળ ચિઠ્ઠીઓ લઈ રહી.
ચલો ભાઈ, આ એ પગલાઈ દોડો.
પાછો પડ્યો.
લેજો રાખજો
એમાં એક પડતી ના થાય.
પગરે ને દોડવાની નહીં આપણે, સમજ્યો તને?
અભિક પેલી બોય ઉતારી.
ના બૂટ બરોબર. સંપલ કાઢી દઉં હું, સંપલ આગળ.
ચલો ભાઈ, રેડી બે જણા?
રેડી સ્ટાર્ટ.
ચલો.
એ બરોબર, ચાલુ નહીં, ચાલુ નહીં.
અલ્યા જબર કડા લાયા.
એટલે આ ટેકનિક જોણી ગયા.
ચલો ભાઈ, ચલો ભાઈ, સ્ટાર્ટ.
એ મેં જ આ લીધા યાર.
અબુજી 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 અબુજી,
પહોંચી જા જલ્દી આપણે
ચાલ ભાઈ, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, વીસ,
પાછો રિટર્ન રિટર્ન. બસ આઈ ગયું તારું દોડ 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 દોડ
ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ.
દોડ દોડ
અરે વાહ ભાઈ વાહ, અઠ્ઠાવીસ પોઈન્ટ એકતાલીસ.
મારી આઈડિયા લઈ ગયા યાર.
પણ તમે યાર શીખવાડો શું કરવા?
અલા હું કીધું આ કદાચ મારે જોડકું આવે તો મેં શીખડાઈ દીધું તું.
આ તો બધાને કોમ આવી જા હવે યાર.
ચલો બે ચીઠીઓ હવે ઉઠાઈએ.
ભાવ નતો આવ્યો, ભાવ નતો આવ્યો.
બરોબર લખજો.
અઠ્ઠાવી ના થવા દો.
હા, અભિક લખી દેજે, જરા લખી દેજે.
જબરજસ્ત કરી યાર.
લે દશી ના લગારે નહીં.
લાવો તમે હાથમાં લો, એ હાથમાં કોઈ નહીં બનાવે.
મારું નામ
અરે વાહ, વાઘુબા, વાઘુબા ના હાથમાં વાઘુબા આયા.
ને બીજું પ્રેક્ટિસ કરી હતી અમે દિલોન ભાઈ વળતે જબર દોડ્યા, જાતે કોઈ ના દોડે.
એ આખું જજો. અમે આઈડિયા વાળા મરી ગયા. વિપુલ
વિપુલ વિપુલ વિપુલ વિપુલ વાહ.
માર ડાલા.
અઠ્યાવીસ સેકન્ડ જ છે, હું કશું ચિંતા નહીં.
ના ના, અઠ્યાવીસ.
લે ગોડા વીસ સેકન્ડમાં આવે.
વીસ સેકન્ડમાં આવો તો છેલ્લે બધા હારી લાગશે. આ તો ભાઈ કદાચ અમે બે આવો તો અમે ટ્રાય કરા ખાલી.
પાઉન મેચિંગ નો માણસ ના ભાઈ, બધા
એટલે મોણા જોઈને ના બોતતો.
હરીભાઈ, હું આવું ભાવ.
પૂછી લે. એ બધી નાખી સિસ્ટમ હતી.
યાર, બીજો નંબર આવી છે, થઈ ગયા.
હા, હું આવું. સરવણ છે સરવણ ગયો.
તો તમે શીખવા મળ્યું કે હવે આ તમારું જોઈને બધા કરે.
ભાઈ ભૂપતજી બધાની સેવા કરે છે, બરાબર? બધાને પગ બધી આલે છે.
તાર પેલા ભૂપતની ખબર હતી.
આ શી રીતનું પગ તમે એ કર્યું?
ભૂપત જિલ્લાની શીખડાવતો.
પેલો પગ
હમ્પ
અંગાત ઉપાડે.
હમ હમ
હમ્પ બે માં હમ્પ એવો હતો, મગજ દોડાવી એને.
સ્ટાર્ટ.
ભૂલી જાય યાર.
અરે વાહ વાઘુબા, વાઘુબા, જલ્દી, સ્પીડ સ્પીડ, પાંચ સાત, સ્પીડ સ્પીડ, વાહ વાહ, નવ, અરે દસ, વાઘુબા, રિટર્ન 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 રિટર્ન, જલ્દી રિટર્ન, ચૌદ, પંદર, જલ્દી જલ્દી, અઢાર, ચાન્સ ચાન્સ, જલ્દી વાઘુબા, ચાન્સ છે, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, જલ્દી, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, સત્યાવીસ.
શ્રવણ કરે.
ઓહો હો હો હો,
સત્યાવીસ પોઈન્ટ ઓગણસાઠ.
વીસ સેકન્ડમાં આવતી યાર. વીસ સેકન્ડમાં આવી ગયા.
ભાવ બતાવજો, ભાવ બતાવજો હમણાં.
અઠ્યાવીસ, અઠ્યાવીસ ગણો.
અઠ્યાવી આઈ યાર.
એટલે અઠ્યાવીસ થઈ ગઈ, જોઈ લે.
તો બસ તમારા કરતી આગળ.
આમ કર
અઠ્યાવીસ થઈ ગઈ. અઠ્યાવીસ હું બાકી રહ્યું.
તારથી તો જીતમાં હોય છે.
પોઈન્ટ.
કમ્પ્લીટ સ્ટોપ ઓગણત્રીસ.
પેલા કેટલું હતું?
અત્યારે ઓગણાઠ જ લગા ખાઈ દે.
કમ્પ્લીટ સ્ટોપ અઠ્યાવીસ, કમ્પ્લીટ સ્ટોપ જ કહેવાય.
કોના કરતી ફાસ્ટ આવશે એટલે પંદર હોળે આવશે માણસો.
ના, તમે તાર ભાવ પોઈન્ટ પોઈન્ટ લખો.
હા, એટલે પોઈન્ટ જ લખું એટલે અભી કે અઠ્યાવીસ કીધું, એક જ પોઈન્ટ બાકી રહ્યો.
હા, પોઈન્ટ જ લખો. હા,
પડી ગયા ને, પડી ગયા ને કે
હું તો પહેલથી થાચી રહ્યો, બરાબર?
હું થાચી રહ્યો.
દોડવામાં દોડવામાં યાર નમ
અરે યાર, કોમેડી તો અડધો થઈ ગયા.
સત્યાવીસ.
હજી તો ઘણા માણસો બાકી છે.
એ સરવર, ભૂપતસિંહ, એ ભૂપતસિંહ,
તમે ભૂપતસિંહ, ભૂપતસિંહ,
ભૂપતજી આવી ગયા છે હવે.
ભૂપતસિંહ જોડે મું ના હોય સારું, બસ ખાલી.
ભૂપતસિંહ ના પાયે ભાવે આવશે.
વિષ્ણુજી
વિષ્ણુજી
તો ભૂપતજીની સાથે આવ્યા છે વિષ્ણુજી, બરાબર? વાઘુભાઈ મોટા ભાઈ.
હવે આ તો બતતા હતા, આપણે જો આવડશે બતતે હોય. બધો બધો મેં શીખવાડે છે. બરોબર ને?
Ready, start.
વાહ,
પાંચ, છ, સાત, હેડો લે, નવ, એ પોતે ઓમ ના ચાલે યાર.
વિષ્ણુજી, વિષ્ણુજી પહેલી વાતરા અમારા ચેલેન્જ વિડીયોમાં આવ્યા છે, બરાબર?
પોતે સ્પીડ સ્પીડ, ચૌદ પોઈન્ટ પંદર પોઈન્ટ સત્તર, અઢાર, બાવીસ,
કેટલા આયા? તો એવું નક્કી નહીં.
બત્રીસ પોઈન્ટ ચૌદ, બત્રીસ પોઈન્ટ ચૌદ.
તો બે ચિઠ્ઠીઓ આપણે નવી ઉમેરી છે, બરાબર? ભરતસિંહ અને કિશન. ચાલુ ગેમમાં ભરતસિંહ આવ્યા એટલે ભરતસિંહે કીધું કે ભાઈ મારે ભાગ લેવો છે, એટલે ભરતસિંહનું નામ અને કિશન બેનું લખ્યું છે.
ભાવ ભરતસિંહ, કિશન સરવણ.
હા,
હા,
ત્રણ પોણી.
ભાવેશ બાકી છે ને.
હેલો ભાઈ.
હું ને હરીભા આવશું આ ફેર એવું લાગે.
તો આ તો તમે જીતવા દે રહ્યા અમે.
બરાબર.
અલ્યા
એ ભય પડી, એ ખોલો.
એરી ભોય ખોલી.
ચિયો પડ્યો?
લાવ એક એક મને આલો.
ના, એ બધી તને આલી.
ચિયો આકડો ના બધે આકડો દોણો ચિયો હતો એ.
અરે
ભાવેશ.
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 હા,
અબે કોણ હે ભાઈ? ભાઈ ભાઈ ભરતસિંહ.
અલ્યા તે પેલ
હા, ભારો હાલ.
વરક અમાર તો ઈ કઈ હોય.
અનુભવ નહીં મને, નવા નવા આયા.
ડાયરેક્ટ ફાઉલ ભાગવા
નવા નવા આજે ભાવ પર.
લે આડો ભાઈ, ઉભા રહો.
હેલો,
ટાઈમર ચાલુ કર્યું? રેડી રેડી ને?
રેડી.
લે.
અરે વાહ વાહ ભરતસિંહ વાહ.
બરોબર, કમ્પ્લીટ
અરે વાહ રાજા વાહ.
કમ્પ્લીટ.
સ્પીડ કરો ભાવ, ચાન્સ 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 ભાવેશ.
જલ્દી ભાવેશ.
બાવીસ.
ભરતસિંહ તકલીફ થઈ છે.
પડી ગયા
ભરતસિંહ તકલીફ થઈ રહ્યા છે.
પડી ગયા પડી ગયા.
તમે એક મિનિટ લખાવા પૂરી, બરોબર?
વાજી યાર જબ્બર.
ભરતસિંહ તકલીફ થઈ છે. ભૂલી
હેલો બાપ.
ના યાર, અમે બે પેલા આટલામાં જબર હેડી.
તો આપણો ભાવેશ અને
બળવાનું
જોઈ
ભરતસિંહના ટીમને એક મિનિટ કમ્પ્લીટ ગણી લેવા, બરોબર?
આમાં એ થયું
તેમ કે ભય પડી ગયા.
હા,
કે ભરતસિંહે જોયું નતું ક્ષીરનું હેડવાનું, મેં મને કીધું પણ તો નવા નવા હતા એટલે ભૂલ થઈ ગઈ મને.
એટલે હા, નવા નવા એટલે અંદાજ ના રહ્યો.
ના ના, જોરદાર મહેનત કરી છે.
સિસ્ટમ ભૂલી ગયો તું, ભાવે શીખવાડી પણ
ભાવ ને ભૂલ થઈ.
ખાલી ડોગો જ ભરવાની હતી,
હું બધાને એક જ શીખવાડું છું કે એક બે એક બે તો જ તમારે રનિંગ આવશે.
એક બે એક બે.
તોય ભૂલી જતા હતા. પાડો પાડો.
દશરથ, દશરથ,
એ હે શ્રવણ શ્રવણ કિશન કિશન કિશન.
વિનુભા,
વિનુભા.
અરે વાહ.
કોણ કોણ આયા?
એ બોલું બા, લે શૂટિંગમાં આજે મારો નંબર આવ્યો. હેડો લે.
પેલા નંબર હેડે ત્યાં
ચાલો ભાઈ,
મેં કીધું એ કરવાનું.
નહીં.
એ ટાઈમર નું લેજો ભાવેશ.
લાય મોબાઈલ થઈ ગયો.
અરે
ચલો ડીકે
આવી ગયો.
કોણ કોણ આવ્યું?
કેટલો ટાઈમ હતો?
અરે અરે, એ બધું મેલો કે ના મેલો કોઈ મતલબ.
એક મિનિટ ભાઈ એનું
વેજી વેજી થાકવા આયા હોય.
તમારે ખોટો ભાગ લીધો તમે.
થાકવા નહીં લે, જીતવા આયા હતા.
બે દાડા સામેલ કર્યા હતા, મન મજા આવી.
ભાગ ના લીધો તો સારું હતું રાતે. રખિયા કે ભાગ ના લીધો તો સરવાણા હોત તો હરીભા હોત તો વિનુભા હોત. ઇવન અનુભવ હતો.
રેડી.
ચલો ભાઈ, રેડી. ચલો ભાઈ, રેડી,
ભાઈ રેડી રેડી.
સ્ટાર્ટ.
હા,
અરે વાહ,
શાંતિ શાંતિ.
બૂટમાં માટી ભરાઈ ગઈ.
સાત, આઠ,
એપટા તો ના, એપટા તો ના, એપટા તો ના.
દસ, આઠ, આઠ,
જો હરીભાઈ ની ચી વાતો કરી, સોને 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 વાતો કરી હરીભાઈ, મારા કરતી વધારે દોડી યાર.
પંદર, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, પચીસ કમ્પ્લીટ, પચીસ.
પછી કમ્પ્લીટ.
વાહ વિનુભા વાહ.
દાણી.
હા,
તમે તમે
હવે તો કોઈ ના જીતી કે ના છે જ.
સે.
હવે એક કોઈ અનુભવ હતો.
સરવણ ને કિશન.
પાછળ આવીને અમે એને યાર ફૂલ અનુભવ હોય.
દસો જીતે સારું યાર. હમણાં કે એને
ના, મને પાંચસો પાંચસો જીત્યા.
ચાલે.
અરે અમે યાર છેતરાઈ ગયા યાર.
હવે તો બાઈક ને જૈસે આપણે હેડવું તો હજી નતા ઉતરવા હેડી કોઈ.
દિલા, આપડે તો ચાન્સ જ જોઈએ યાર.
આપણે આટલે ધીમે હેડે, આપણે પેનથી આટલેથી ધીમે હેડે.
હા, ઓ આટલે જ, એટલે આપણા મને કે આપણે ફાસ્ટ હેડ એવું થઈ ગયું.
પેલા બે જણા પહેલા આવીને બેઠા બેઠા બરાબર.
આ બેઠા છો, કશું અંદાજ નહીં, બે જણાને ખાલી કૂદકા જ મારે.
બાબુજી
ટાઈમર
કુદકત મારે.
લેડો ભાઈ, રેડી?
ટાઈમર ટાઈમર.
ચલો ભાઈ, સ્ટાર્ટ. અરે વાહ,
એટલે આ તો મારા કરતી.
અરે વાહ,
વાહ ભાઈ વાહ,
જલ્દી તેર, પંદર, સોળ, જલ્દી સત્તર, અઢાર, ઓગણીસ, સરવણ ઝડપ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, તેર પોઈન્ટ
દોડો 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 દોડો, જીતી ગયા, જીતી ગયા.
તેર પોઈન્ટ ઇઠ્ઠોતેર.
Well done, well done.
લા કિશન માં
હા,
ના ના, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. બીજા નંબર રાખ આવજે.
બે બે ખરખા આયા ને ફુવારા.
તે પોઈન્ટ ઇઠ્ઠોતેર. તો મિત્રો,
આજની ત્રિપકીની દોડ પૂરી થઈ. હાથ ટીમો હતી, એમ અમે તો હાવ બાર થઈ ગયા હતા. હું ભરતજી બે બળુપાન એક મિનિટમાં હતા.
અમારો ત્રીજો નંબર, ત્રીજો
ભાઈ
ત્રીજો નંબર વાઘુબાનો, ચોથો નંબર તમારો,
તમારો, તો અમે ચોથા નંબરે.
એ ચોથો નંબર અમે બે નહીં હોય
ના ચોથો નંબર આઈ રહ્યા,
એ ના, અમે
એવું છે.
પાંચમો નંબર, છઠ્ઠા નંબર વાળા ગયા, આ છઠ્ઠો નંબર.
અઠ્યાવી વાળા. જો બધા જેમ જેમ બધા માણસો પાછળ આવે એમ એમ એમને ગેમની ખબર પડી ગઈ, પણ છેલ્લે આ બે જણને લંગડી લીધી.
એ ઇનામ આલાડો, ફટાફટ લાવો.
આવું રિસ્ક વાળું હોય બે રાખો તો બે રાખો.
અરે વાહ,
ના ના, બરોબર, આ જે થઈ ગયું બરોબર.
એ જીતી ગયા રે.
જે થઈ ગયું થઈ ગયું.
બરોબર, હેડો.
ના, પેલું વધારે મજા આવે છે.
બે
ના ના, આ રીતે
કયું?
જણા જીત્યા હારું.
ચાલજે.
ના ના, આ રીતે જ.
વાપર
પાંચસો કિશન ના આવી ગયા.
પહેલી વાર પાંચસો જીત્યો.
જબ્બર જબ્બર જબ્બર.
હા,
ખાલી તું કેમેરો નજીક લાવ હોય કણ આ ધબકારા બતાવતા નહીં ને કે ઘરે
પહેલું ઇનામ જીત્યો શ્રાવણ ના લીધે.
અંકલજી, તારે વાસો બતાવજે.
એસી ની સ્પીડમાં.
અરે કાઢી નાખેલો ફેલ લીધો એનો બાબા.
ના, પણ સારું ઓય ઓય, ફિકર અડાડજે.
લાવજે એક મિનિટ.
ધાક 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 ધાક.
ફિકર ફિકર.
કેટલો જબ્બર ફાયદો ઉઠાવી યાર, લંગડી દોડે.
આલ્યું બે ની નામ.
હાલ્યો હાલ્યો બે બે.
તો જય માતાજી મિત્રો, આજનું ચેલેન્જ વિડીયો વૈકણ પૂરું થાય છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલ SB FITNESS PATANને સબસ્ક્રાઈબર કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી.
થાક ઉતારજો.
આજુ તારો.
અર્જુન બે યાર શું લઈ ગયા.